સાવલી તાલુકામાં ગ્રામસભામાં તાલુકા પંચાયતના શાસકોએ મનમાની કરીને પીલોલ ગામના સભ્યોને જાણ કર્યા વગર ગ્રામસભા યોજતા ગામના સભ્યોએ સભાનો વિરોધ કર્યો હતો. સાવલી તાલુકાના તમામ ગામોમાં ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભા પીલોલ ગામના સભ્યોને જાણ કર્યા વગર યોજાતા વિવાદ થયો હતો, જેમાં પીલોલ ગામના સભ્યોએ સભાનો વિરોધ કર્યો હતો. તેમ છતાં પણ સત્તાધારી પક્ષ દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગ્રામસભામાં ગ્રામજનોના સવાલોથી માહોલ ગરમાયો હતો અને સ્થાનિકોના પ્રશ્નો સામે સરપંચ ભડકી ઉઠ્યા હતા. સભ્યોએ સરપંચ પર જનતાના પૈસા વેડફવાના ગંભીર આરોપ કર્યા હતા. આ ગ્રામસભાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સ્થાનિક રાજકારણ ગરમાયું હતું. એટલું જ નહીં, ગામના સરપંચની મનમાનીને લઈને તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરી હતી, તેમજ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. સાવલી ગ્રામ પંચાયતના શાસકો સત્તાના જોરે સભ્યોને વિશ્વાસમાં લીધા સિવાય બારોબાર નિર્ણયો લેતા હોવાની પણ બુમરાણ મચી છે.
ઓ કાંતિભાઈ, અરે એ પછી કરજો કામ.
અલા
આજે ગ્રામસભામાં આ બધું ના થાય, પેલા આ કરો. કેટલા લોકોના, પેલા સભ્યોને જાણ કેટલાના છે અને ગામના લોકોને કેટલા છે તમે જણાવો મને.
અલા મેં મેસેજ મોકલ્યો તો
હા તે લગાવો ને, ચલો ફોન લગાવો, ઠાકોરભાઈ ફોન લગાવો, પેલા કાકીને ફોન લગાવો, મધુભાઈ લગાવો, તમારા સભ્ય ગૌતમ ડેપ્યુટી સરપંચને ફોન લગાવો.
આપણે તો મેસેજ મોકલ્યો તો ફોન નહીં લગાવવાના.
ના ના લગાવો, ફોન લગાવો, એટલે ખબર તો પડે કેટલા લોકોને ખબર છે.
ફોન કઈથી લગાવવાના?
તો તમે કરો ને ગ્રામસભા બહાર જાહેરમાં કરો, કેમ ગ્રામસભા અંદર કરો?
અરે આ મૂકી જ છે ને, કરવા રાજી જ છે ને.
હા તો લગાવો પાથરો બહાર, પાથરો ચલો લગાવો લગાવો ગ્રામસભાને.
કઈ જ આપણે પાછી
ગ્રામસભા તો તમે સભ્યોને તો ફોન કરો, ચલો એ તો મને સાબિત કરી બતાવો તમે કે અમે સભ્યોને કીધું.
અલા પણ અમે મેસેજ મોકલ્યા છે ભાઈ એમને.
મેસેજ કોને મોકલ્યા? તમે મેસેજ હશે તો કહેશે ને. લગાવો ફોન, ઠાકોરભાઈ ફોન લગાવો.
એમને ના હવે આને ખબર હતી
તમે ગામ લોકોને જણાવો, ગામ લોકો આવશે. કેમ ના આવે ગામ લોકો? આવે જ ગામ લોકો, તમારે જણાવવું પડે.
કઈ ને આપણે તારીખ બદલી કાઢી
હા તારીખ બદલી નાખો, કઈ તારીખ બોલો હાલો. તમે આજે ગ્રામસભામાં માણસનો ગ્રામનો બચારાને કહેવાનો એક મુદ્દો મળ્યો, એક દિવસ મળ્યો, એ બી તમે નથી આપતા એને, બરાબર?
હવાર મેં તમે હવાર મેં જોવા આવ્યા છો તમે તો દાડાનું આખા દાડા મેં ઢોર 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 કહું છું.
કોણ આવે છે? પણ એ હવાની વાત નહીં, પણ આ મૂકવાની છે હું કરવા મૂકી? પણ એ પીપા મૂકી દે ને તા.
પણ પહેલા તમે જુઓ કે કઈથી પાણી આવે છે, ઢોર મેં મારું આવે છે કે પછી કઈનું આવે છે પાણી, પહેલા જુઓ ફર્યાનું, પછી બંધ કરાવો.
અરે પણ તઈ તારે મૂકવું જોઈએ, રોડ રોડ વચ્ચે હું કરશો? અરે હું જોવે છે તો આખું કોણ જોશે?
પછી હું કહેશે ને કાલે તો અત્યારે જેસીબી લઈને ખોદીને કાઢી નાખીશ મારી પાસે, બરાબર છે? તો પહેલા પાણી કઈ આવે ને પહેલા જુઓ, બરાબર છે?
તમે તમારે રજૂઆત કરો ને, બરાબર છે,
આને જોશે ને આવે
હા, એમ પછી
રજૂઆત કરો.
તને કેટલા વખત કીધું છે કે તઈ બંધ કર.
કયા કરાવજો. કેટલા વગર એની વાત ના કરશો, બરાબર સરપંચ?
હા બસ ભાઈ, તને જાહેર તમે આપી છે ને તને ગટર તો પણ ગટરમાં જોવાનું હોય, બીજે લમણો નહીં લેવાનો, સીધી ગભરાઈ જઈ.
ગમે તે હશે કુટવટ એવું નહીં, પાણી કઈથી આવે છે પેલા જુઓ, પછી બંધ કરવા આવજો. હું મોઢે કહું છું, બરાબર છે?
આ ભાઈ ખોટું નાટક કરે છે, આ ગામડું છે, લમણો લેવાય જાય.
પેલા પાણી કઈથી આવે પેલા જુઓ, પછી તમે મને કહેવા.
સરપંચ બોલ્યા લા ભાઈ. આવા આ સરપંચ સાહેબ એવું કહે છે કે વિનોદભાઈ તમે ફરિયાદ કરો એનો કોઈ નિકાલ નહીં આવે, તો શું હું ગામનો નાગરિક નથી? હે સરપંચ સાહેબ, હું ગામનો નાગરિક નથી ભાઈ? હું ગામનો નાગરિક નથી? હજુ સભાપતિ નથી? હજુ બધા ઘણા પ્રશ્નો બાકી છે. હે હું સારા માટે કહું છું તમને, મારા માટે કહું છું, હું સારા માટે કહું, મારા માટે નહીં કહેતો તમને.
બધામાં અમે કરવા રાજી છે, પ્રજામાં
હું મારા માટે નહીં કહેતો તમને, હું સારા માટે કહું છું.
અમે કીધું ને ખાવશું એમ.
તમે એક એક કામ અઠવાડિયું અઠવાડિયું પંદર દાડા ચાલવો, તમે પંચાયતના પૈસા બગાડો એટલે ચલવી લેવાનો મારે? ના ના, તમે એક એક કામ અઠવાડિયું અઠવાડિયું ચલવો, તમે પંચાયતના પૈસા બગાડો એટલે અમારે ચલવી લેવાનું?
પંચાયતના બધામાં પબ્લિક કહેતા દોડીએ અમે, કઈ અમારા કહેવાથી નહીં દોડતા.
અરે પબ્લિક કહેતા પણ તમે એક લીકેજમાં એક એક અઠવાડિયું કરો તમે.
અરે અઠવાડિયું મહિનો થઈ જાય છે, બરાબર ને?
હા, તે એ પૈસા પૈસા પબ્લિકના બગાડવાના બગાડવાના બગાડો બગાડો, કશું વાંધો નહીં.
અરે અમારા બાપ બાપ દાદાની જમીન ગઈ છે, અમે અમારે કોમ પંચાયત પબ્લિક માટે વાપરીએ છીએ.
પંચાયત તમે ધારા ધોરણ મુજબ પંચાયતના સરપંચ બન્યા છે, તમારા ઘેરના નિયમોથી નથી બન્યા.
ત્યાર પછી એ ઘરના નિયમો પબ્લિક કહે તો દોડશું અમે.
પબ્લિક કહે છે જ ને તમને. તમે અત્યાર સુધી આટલી બધી અરજીઓ મંગાવી, તમે છ મહિના, આજે છઠ્ઠા મહિનાથી બારમો મહિના, કેટલી અરજી તમારી?
અમે કરીએ જ છીએ કોમ.
અમારા પીલોલ ગામની અંદર અગાઉ ચોવીસ તારીખે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે દરેક ગ્રામ પંચાયતોની ગ્રામસભાઓ લેવાની હતી, પણ એ ગ્રામસભાની અંદર અમારા સરપંચ તરફથી હું સભ્ય હોવા છતાં અમને પણ કોને જાણ નથી કરી, તેમ છતાંય ગ્રામજનોને પણ કોને જાણ જાણ નથી કરી અને નોટિસ પણ એમને બજવી નથી. એટલે એ ગ્રામસભા એમને બંધ રાખી અને આજ છવ્વીસ તારીખ આજે એ ગ્રામસભાનું આયોજન કર્યું. ગ્રામસભાની સભાની અંદર બધા ગામના પ્રજા, ઘણા બધા લોકો ભેગા થયા અને વારાફરતી વારાફરતી પોતાના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો કરતા હતા. એ પ્રશ્ન દરમિયાન સરપંચશ્રીએ તમામ પ્રશ્ન કરનારની સામે ગેરવર્તન કરી અને ખરાબ શબ્દોનો પણ ઉપયોગ કર્યો છે. અને હું સભ્ય તરીકે અમારો પણ અવાજ આ સરપંચ સાંભળતા નથી અને પોતાની જાતને બાદશાહ સમજે છે અને કોઈના પણ પ્રશ્ન સારી એવી વાચા આપતા નથી અને ગમે તેવું મન ફાવે તેવું વર્તન કરે છે. એટલે આખા પીલોલ ગામની પ્રજા આ સરપંચથી ત્રાહિમામ થઈ ગઈ છે. અને આજની સભાના તમે વિડીયો જોશો ને તો એટલું ખરાબ વર્તન કર્યું છે કે એક કામ માટે એક ભાઈએ પ્રશ્ન કર્યો કે ભાઈ આ તમે પાંચ દિવસથી એક લીકેજ report નથી કરતા, તો કે એક મહિનો થશે, તમારે જે કરવું એ કરી લો, આવી વાની વિલાસ કર્યો છે. એટલે આવા સરપંચો સામે હું તો કહું સરકારે પગલાં ભરવા જોઈએ, સરકારી તંત્રએ પગલાં ભરવા જ જોઈએ.
આજે જે પિલોલમાં જે ગ્રામસભા કરવામાં આવી, એમાં ગ્રામસભાની મેં અલગ અલગ પ્રશ્નો બધા રજૂઆત કરી હતી. તેમાં મેં મારો પોતાનો મુદ્દો રજૂ કર્યો હતો કે મારા દરજીપુરાની મેં જે પાણી જે નળે જે લાઈન આવે છે તે ઘણા લોકોને પાણીના નળ નહીં, પાણી છૂટું મૂકી દે છે અને દિવસમાં બાર કલાક પાણી આવે છે. તો મારી રજૂઆત એવું છે કે એનું વસ્તીના ધોરણે ચાલીસથી પચાસ ઘર છે, તો એના ધોરણે બેથી ત્રણ કલાક ટાઈમે પાણી આપો, ટાઈમે પાણી છોડો. તો એ કહેશે કે ગ્રામ પંચાયત અમારું લાઇટ બિલ ભરે છે, તને શું લેવા દેવા છે, અમારે મેં તો જેટલું પાણી જેટલા ટાઈમે આલો એટલા ફેર આલીશું, ભલે પાણીનો દુરુપયોગ થાય કે ભલે બગાડ થાય. મેં એ કીધું, મેં જે જગ્યાએ મેં મોટરની સ્વિચ મૂકેલી છે એ મોટરની સ્વિચ જે આવે તે ચાલુ બંધ કરે છે. કાલ ઉઠીને કોઈક અનબનાવ બની જાય, કોઈક મરી જાય, જવાબદારી કોણ લે છે? એ કહે છે તમને જોવાનું કે એ તો પંચાયત ભરે છે, પંચાયત જોઈ લે છે કે. એટલે એક સરપંચ તરીકે જે જવાબદારીપૂર્વક જે જવાબ સવાલોના જવાબ આપવા જોઈએ એ બહુ ખરાબ રીતનાથી આપ્યા છે. આજે હું પીલોલ તાલુકા પંચાયત સદસ્ય તરીકે છું તો છતાં જો મને જો આવો જવાબ આપતા તો બીજા લોકોની તો વાત જ શું રહી. એટલે મારે તો એવી રજૂઆત છે કે સાહેબ, આની વાર એવા સારા પગલાં લો કે જેથી સરપંચને ખબર પડે કે ભાઈ હું સરપંચ તરીકે છું તો મારે આવું અભદ્ર વ્યવહાર લોકો જોડે ના થાય અને લોકોના ગામના પ્રશ્નોના નિવારણ માટે ગ્રામસભા આજે સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે તો દરેકના પ્રશ્નોને સાંભળીને સારી વાચા આપે એવી રજૂઆત છે મારી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.